અમદાવાદમાં કોવિડ ટેસ્ટિંગ ડોમમાં જોવા મળી શાકભાજીની લારી. ફરી એક વખત આવા દ્રશ્યો સર્જાયા છે. કોરોનાના ટેસ્ટ કરવાના સ્થળે શાકભાજીની લારી જોવા મળી. ઓઢવ વિસ્તારમાં અમદાવાદ મનપાની બેદરકારી સામે આવી. ટેસ્ટ કરવા માટે એક પણ કર્મચારી હાજર નથી. આ પહેલા અસારવા વિસ્તારમાં પણ આ પ્રકારની ઘટના સામે આવી હતી, ત્યારે અહીં શાકભાજીની લારી જોવા મળી રહી છે. તંત્રની બેદરકારી ફરી એક વખત જોવા મળી.
અમદાવાદ શહેરમાં કોરોના ટેસ્ટિંગ માટે કોર્પોરેશન દ્વારા જે કિયોસ્ક ઊભા કરવામાં આવે છે તેનો વધુ એક વિવાદ સામે આવ્યો છે. અગાઉ અસારવા વિસ્તારમાં આપ જોઈ શકો છો, કિયોસ્કની અંદર જે શાકભાજીની લારીઓ હતી તે પાર્ક થયેલી જોવા મળી રહી હતી. વધુ એક આવો જ કિસ્સો ઓઢવ વિસ્તારમાં સામે આવ્યો છે. આપ જોઈ શકો છો, કિયોસ્કની અંદર ટેબલ ખુરશી ગોઠવાયેલા છે. બપોરનો 1:30 વાગ્યાનો સમય છે, કોર્પોરેશનનો એક પણ કર્મચારી નથી, પરંતુ આપ જોઈ શકો છો જે શાકભાજીની લારી છે તે આગળ મૂકવામાં આવી રહી છે. એટલે જે કિયોસ્ક જે હેતુથી ઉપયોગ કરવામાં આવે છે તેનો એક અલગ જ પ્રકારનો ઉપયોગ થઈ રહ્યો છે. આ અગાઉ પણ આ જ પ્રકારે જ્યારે મામલો સામે આવ્યો હતો તો કોર્પોરેશન દ્વારા ખૂબ જ તાબડતોડ આ કામગીરી કરવામાં આવી હતી. આપ જોઈ શકો છો, હાલમાં પણ આ લારી જે છે તે અહીંયા પાર્ક કરવામાં આવેલી છે, મૂકવામાં આવેલી છે, પરંતુ કિયોસ્ક કે જે ટેસ્ટિંગ માટે બનાવવામાં આવ્યું છે ત્યાં એએમસીના કોઈ પણ કર્મચારીની હાજરી જોવા નથી મળી રહી. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
રાજકોટની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગના મામલે પોલીસે વધુ બે આરોપી તબીબોની ધરપકડ કરી છે. ડોક્ટર તેજસ મોતીવારસ અને ડોક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ડોક્ટર તેજસ મોતીવારસને 3 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટે રિમાન્ડની અરજી નામંજૂર કરી છે. કોર્ટે બંને આરોપીઓના જામીન મંજૂર કર્યા છે. ત્યાર સુધીમાં અગ્નિકાંડમાં 5 આરોપીઓની ધરપકડ થઈ. ગોકુલ હોસ્પિટલના chairman doctor Prakash Modha, doctor Tejas Karamta, doctor Vishal મોઢાને પણ કોર્ટે જામીન પર મુક્ત કર્યા છે. ગીર સોમનાથના ઉનામાં લોકો માસ્ક નથી પહેરતા. દર 10માંથી 9 લોકો માસ્ક વગર નીકળે છે બહાર. નિયમોનો લોકોને કોઈ જ ડર નથી. માસ્ક ન પહેરતા લોકોને હાઈકોર્ટે ટકોર પણ કરી છે. રાજ્યમાં માસ્ક ન પહેરવા પર 1000 રૂપિયાનો દંડ પણ લગાવવામાં આવ્યો છે. રાજ્ય સરકારે આ જાહેરાત પણ કરી છે, પરંતુ આ ઉનાના દ્રશ્યો આપ જોઈ લો. 10માંથી 9 લોકો માસ્ક નથી પહેરતા. કોરોનાના નિયમોનો કોઈ જ ડર નથી દેખાતો. કોરોનાનો પણ ડર લોકોમાં નથી દેખાતો. 1000 રૂપિયાનો દંડ છે. હાઈકોર્ટ પર ટકોર કરી ચૂકી છે, પરંતુ લોકો જ માસ્ક નથી પહેરી રહ્યા.